જો તમને હોમો મળે ને તો તમારે ફતેહ થઈ જાય હો. અને ઉતરે ઘડી જેવું મોઢું હોય અને કોકનો લગન જોવડાવો જતા પાછા વળી ગયો, નકર ધમતા જ છે. સંતોનું પ્રમાણ છે ભાઈ, હું નહીં કહેતો. હા, હસતા મુખ જેના મન ગણા મોટા એવાના દર્શન કરીએ. હવારમાં વહેલો ઉઠો ને તોય હમો મોટો રાખજો પૈસા. ના ઘણો તો બાલે આમ જતા રહે હોય ને તમે જો તો આ ઉઠશે ને આ બાજુ આવી ગયો હોય. કોઈની વાત નહીં હો, અમારી બાજની વાત છે. થોડું રહું નરખું થવું નકર અમારા હમણાં એક પ્રોગ્રામમાં તમે જો તો એક ભાઈ ધાર્યું લઈને ઊભો થઈ ગયો. ધારિયામાં ખબર પડે ને, દોતી દોતી ઊભો થઈ ગયો. એટલે મેં કીધું ઠડકે ભાઈ તેમાં આ તો આ દોતી લઈને ઊભો થઈ ગયો, મારે તમારે નહીં કશું કેવું બાપજી. એટલે પણ આ તું દોતી લઈને ઊભો થયો છે ને આ બધો તારા હમું તાકી રહ્યો છે. મારા બાપજી તમને કશું કેવું નહીં. મેં કીધું પણ તું ચેમ ઊભો થયો છે? કે મારા તમને કશું નહીં કેવું, તમને હોય ચિયો લાવ્યો છે એનું હોતું છું. બોલો આ ચિયા તારો આની જોન ને ભારો પોકે ભઈલા હે. અને ત્યારે સંત મહાપુરુષે ઈશારો કર્યો છે, સાહેબ જબ તક रहेगी ये जिंदगी फुर्सत मिलेगी न काम से, અગર કુછ મર્ત બિચા હે તો પ્યાર કરી લે શ્રી રામ સે. સાહેબ માણસ જીવશે ને ત્યાં સુધી I am busy, I am busy, I am busy. એક દારો નેકળી જહ તારી ત્રીજી. ખા પરમાત્માએ તને આવો સુંદર રત્ન ચિંતામણી દેહ આપ્યો છે, કેમ પરમાત્માને ભૂલીએ સાહેબ? એટલા માટે તમે જુઓ આવા પર્વ ઉજવાય છે. આવા પર્વ ઉજવવાનું કારણ એ કઈ કરતા પણ જીવ જાગી જાય અને જાગન પરમાત્માના નામમાં લાગી જાય, એના માટે આવા આવા પર્વ ઉજવી ઉજવી દાનવીર દાતાઓ, સંતો, મહંતો આપણને એક રાહ બતાવવા માટે સાહેબ આ રસ્તો બતાવી રહ્યો છે. પણ છતાંય જો આપણી ઉગ્ર નહીં તો પુરાણા જ કી આય તાર મારા જોડી બેસ ને પી ભોંગ તાર હું એ શું કરું કે ઈવાન પાઈને બે રસ્તા છે, તારા આવત તોય ઠળીને હરખો બે ના ફાવત બે બેઠા બેઠા ટપકાય નહીં. આ તો ઘણા અરવડીઓ ખાઈ ગયા ભોંગ પી પીને. એ તો માપમાં પરસાદ પરસાદ કરી પછી લોટે ના ઠપકાવાય, ના કે પછી ઘેર જઈને અને એને બે જ વસ્તુ યાદ આવે, કો તો અહ કો તો રોવા. કોણ પાછો બમણો ગોર ખવડાવો તાન તો હોતો જ બે. ઘણા તો ખાટલો ઊંધો નાખીને નેચર ઊંચી રહ્યા હોય, એમાં તો રજાઈ છે.
જીવનની અંદર મહાપુરુષે એટલે ઈશારો કર્યો છે સાહેબ, કોઈ પણ વસ્તુ હોય એને ખૂબ સાવડી એના પ્રસાદના રૂપમાં લ્યો તો આનંદ. પાછી તમારું સમજણ તો બધી પડે છે, પણ મારા પાસે કેવરાવો છો નહીં કેવરાવતા? સંતો એટલે આપણને વારંવાર ઈશારો કરે છે. તમે જુઓ, ભગવાન ભોળાનાથની હમણાં બાપજીએ બહુ સુંદર વાત કરી. ભગવાન ભોળિયાનાથના એક વાળના તોલે આ ચૌદ લોકની સંપત્તિ કદાચ મૂકવામાં આવે ને તો મારા નાથના એક માથાના વાળના તોલે ના આવે, ના આવે ને ના આવે. એટલી એની અજબ શક્તિ છે. આ તારી ભસ્મની અંદર એટલી અજાયબી છે સાહેબ, કદાચ એ ભસ્મ જો કદાચ કોઈ પી જાય, કોઈ લગાવી જાય ને, તો એ સાહેબીનું જીવન ધન્ય બની જાય. એ ભસ્મ લગાવવાનું એક જ કારણ છે કે આ ભસ્મ લગાવો છેલ્લા દાડા આવું જ થવાનું છે. આ રાખ લગાવવાનું કારણ શું? રાખ ઉપર રાખ લગાવું છું, શરીર ઉપર નહીં, હના ઉપર. આ કાયા એક દારો રાખ બની જવાની છે, એના ઉપર આ રખ્યા ચોરી રહ્યો છું. પણ જેને રખ્યા ચોરી એ બધા ન્યાલ થઈ ગયા. તમારા બાજુ ઉજળું પૂંખ પૈણવા જાય એટલે ઉજળું પૂંખ, શું કહેવું તમે એવું કહો? મારી ભાષામાં ખબર તો પડે છે કે હે? એ એ તાણું અજણું કહેવાય, જે કહેવાતું હોય ભાઈ. એમાં એમાં કેટલા લાડવા હોય? ચાર. બે હના, બે રસાના અને બે પડીકાના હોય, ચોખાના હોય, એવું હોય ને આ બાજુ એવું ખરું? બરાબર ધ્યાન રાખજો હો. હું શું કહેવા માંગુ છું એ તમે હમારે જો કમ્પ્લીટ કોમ છે ઈમો. મહારાજ તો વારંવાર કે સમય વર્તે સાવધાન. પૈણા તો નહીં બૂમો પાડતા નોણા કોથળી સાવ. તમે બે આવું જ બે હો, પૈસા તૈયાર રાખજો. જેમ કે આ વાવાઝોડું જેવું તેવું નહીં, એમનેમ આવશે નહીં. વરના બાપા સાવધાન, જેમ કે આ ખતરનાક આવે છે અને બધો ધરતીકમ હારા પણ આ છે. હા, આ તરત હાજર જવાબી એટીએમ તૈયાર રાખવું પડે, કારણ કે આવે એટલે માગે. હા, મારા નેલ પોશ નહીં, બંગડી નહીં, ચુંદડી નહીં, દોડો નહીં, માગે ના માગે. અને તોય પેલા મહારાજ કે હજુ સમજી જાઓ સાવધાન, તો યાર આમ કરી બેઠા એ બેઠા. જેમ કે આ તો શું કરવા જશે અને આ બહુ જશે, શું લેવા જશે? ઈવન પૈણ ના પૈણ કોઈ લેવા દેવા નહીં, એ તો ઉઠાવા જ જશે. ચોકન છે મોડવું.
પાંચ જણ પૂછ્યા, એક બોમણ, વરકન્યા અને હોમી હોમાં બે વેવાઈ, આ પોચ પૂછ્યા. બાકી તો બીજો તો બબે હાથે ઠપકાવું, અમાર કોઈ લેવા દેવા સમજાય એવું જ ખરું ને? આ બાજુ હે, આ બાજુ વરના બાપો પૂછ્યા હોય ને આ બાજુ દીકરીના બાપો પૂછ્યા હોય. આ તાણે મુહૂર્ત તે પૂછ્યો હોય ને તાણે પેલો હરખમાં ને હરખમાં ખાધું હોય, હું સફરજન ખોય એ તો મોડવા જવાન આવીશ. હું બોલું એમાં આનંદ આવે છે કે થોડું સુધારું? હે, જવા દઉં. અને આ બધું સાવધાન સાવધાન કરતા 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 તમે જુઓ તો બધું દુહરું લાવવામાં આવે, ભાલોડિયું લાવવામાં આવે, પછી રવૈયો લાવવામાં આવે, ભાલોડિયો લાવવામાં આવે, બધું લાવવામાં આવે. પછી મહારાજ તોયણું મડાડ્યું પેલું ભાલોડિયું કે જોજે, હા હજુ ચેતી જા. ઓમ બમ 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 સ્વર સુનામ સ્વાહા બમ ભા બાલાજી એવું છે, ધ્યાન રાખજે. આ સિવાય ઓમો જેને પગ મેલ્યો ને આ આવું છે, જો રહ્યા હમાં તો બરાબર, નકર ભાલા ખાઈ ગઈ મરી જાહો. જેમ કા શબ્દો ભાલા જેવા આવે છે. મારા ગોમની સોરી છે, હું ઓળખું છું. મહારાજ ગોમના જ હોય બારના. હા, અને તોય પછી અરે તો અલને નામના ઉભા રહ્યા હોય કે તોરણ બોધી તુડિયું તળાકા લે ભળાકા લે, આપણે શું લેવા દેવા? એ તો પાટ ઉપર ઉભા હોય જ ઉભા હોય. પછી પેલું બતાવું રવૈયો કે જોજો, હા હજુ વળી જો પાછા નકર ઠરેલું થઈ છે, મજા છે, જો મારે રવૈયો પડે નકર ફતમ ફતા. તો એ અરે કી સાવધાન તૈયાર સર્ટી આલી દીધું. પછી રાગ રાગ કીધું કે જો બે જણના ખભ દુહરું રાખશો તો બેને હરખી કોદ પડશે. નર નારીનું એક મતું તો સરગાપુરમાં. હા, અને જો એક નમુ એક કદાચ જો ઢીલું પોચું રહ્યું તો બીજાના બાપાને કોદ નહીં પણ ઓહ જતી રહે. નહીં જતી રહેતી ગણવાનું કે મારા નહીં ગમતો બાપડાને લેવાનો તો બાપડાનું અમુ આને હે ને મેરે આવતાણ અલ્યા કે પરણાય કે સો મહિના ચાર દાડા થયા કે ફારગતી થઈ. આમ પેલો આખી જિંદગી હાથી પાત જ્યારે તો જ મેર આવક ભઈલા ઓહ પડી જાય કે નહીં, ફરીને પૈણવાનું નામ દે. એક વખત પૈણ્યો તોય આટલું કાઠું પડ્યું છે ને, તોય પેલા તો સાવધાન થઈને બેઠા છે. અને પછી છેલ્લે કે જો હજુ તમે સમજી જાઓ, જો તમે બે રાગ હંપુ રહો તો રૂપાળા ઘીના લાડવા છે, અને જો હજુ મને એમ ના આવે તો હું બે રસાના આલું છું, ચોપડીને બાવા થઈ જાઉં. કેવું અમારા અમારી ફોજમાં આવી જાઓ.
તો તમારે કશું કરવું નહીં પડે. પણ આ મારો બેટો આ મને રજબ તુને ગજબ કિયા, આયો તો હરિ ભજન કો એ ક્યાં કર બેઠા. તું આયો તો પરમાત્માનું ભજન કરવા માટે, અને હું અહીં છો અવરો સેક્શન ફિટ કર્યો. અને ત્યારે સંતો ઈશારો કર્યો છે સાહેબ, ખાખ મેરે ખપી જાના રે બંદે, એ મીટી મેં મિલ જાના રે. જય હો. ખાક મેરે ખપી જાના રે બંદે, મિટ્ટી મેં મિલ જાના રે. થોડા કરો ને અભિમાન એક દે, થોડા કરો ને અભિમાન એક દે, પવન સે ઉડ જાના.